જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ઘરમાં ક્યારેય ટ્રાય ન કર્યો હોય તેવા જુવારના લોટમાંથી વડા. જુવારના લોટના વડા તમે ડાયટ્સમાં પણ ખાઈ શકો છો અને બહુ જ હેલ્ધી હોય છે. જુવારનો લોટ તો ઉનાળામાં બહુ જ હેલ્ધી અને ઠંડક આપે છે. જુવારના લોટના વડા બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લીધું છે. મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલો જુવારનો લોટ એડ કરી દઈશું. જુવારનો લોટ તમને કરિયાણાની શોપ પર અવેલેબલ જ હોય છે. હવે તેની અંદર ફરી એક કપ જેટલો બીજો જુવારનો લોટ એડ કરી દઈશું, એટલે કે મેં અહીંયા બાઉલની અંદર બે કપ જેટલો જુવારનો લોટ એડ કરેલો છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું અને હવે તેની અંદર અડધી ચમચી જેટલી ખસખસ, એક મોટી ચમચી જેટલા કાળા તલ એડ કરી દઈશું. હવે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. તમને અજમો પણ ભાવે તો તમે અજમો પણ એડ કરી શકો છો. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી એક એક મોટી ચમચી જેટલું તેલ મોયણ માટે એડ કરી દઈશું અને તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર સારું એક બાઇન્ડિંગ આવી જાય. અહીંયા વધારે પડતું તેલ એડ ન કરવું. જો વધારે પડતું તેલ એડ કરશો તો તેલ આપણને મોઢામાં આવશે અને ભાવશે પણ નહીં. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, કારણ કે આપણે ડાયટ્સ માટે બનાવતા હોવાને લીધે તેની અંદર તેલનું પ્રમાણ ઓછું રાખીશું. અને અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મુઠ્ઠી વડે તેટલું એકદમ મોણ આપણું પરફેક્ટ રીતે એડ થઈ ગયું છે. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો સારો એવો હાર્ડ લોટ બાંધી લઈશું. વધારે પડતો હાર્ડ કે વધારે પડતો સોફ્ટ એવો લોટ ન હોવો જોઈએ. તેની અંદરથી વડા કરતા ફાવે તેવો લોટ બાંધી લઈશું, કારણ કે જુવારના લોટની અંદર કોઈ જ બાઇન્ડિંગ હોતું નથી, કારણ કે જુવારનો લોટ તો એકદમ માટી જેવો હોય છે, એકદમ છૂટો છવાયો જ રહેતો હોય છે. તેને ફક્ત આપણે પાણીની મદદથી ફિક્સ કરી લઈશું, જેથી કરીને આપણે તેની અંદરથી સારી રીતે વડા બનાવી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતેનો એકદમ સખ્ત એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આ લોટ બાંધવામાં મારે લગભગ એક કપની અંદર અડધા કપથી ઉપર પણ થોડું પાણી વપરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર થોડું અડધી ચમચી જેટલું તેલ એડ કરીને લોટને આપણે સારી રીતે ઓઇલી કરી દઈશું, એટલે કે લોટને બરાબર સેટ કરી લઈશું. આ રીતે લોટને ઓઇલી કરવાથી તે લોંગ સમય પડી રહેશે તો તે ડ્રાય ન થઈ જાય અને તેની અંદરથી જે વડા કરવાના છે તે એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા તૈયાર થશે. હવે મેં અહીંયા વડાને ફ્રાય કરવા માટે તેલને ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી લોટમાંથી આ રીતે નાની સાઇઝનું લોયું લઈ લઈશું અને હવે તેને આ રીતે ગોળ લોયું કરીને તેને બે હથેળીની મદદથી આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી કરીને તે વડાની શેપની અંદર ક્રિએટ થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે મેં વડું બનાવીને તૈયાર કરી લીધું છે. સેમ પ્રો સેમ પ્રોસેસથી આપણે બીજા પણ વડા બનાવીને તૈયાર કરી લઈશું.
અહીંયા મેં આ રીતેના બધા જ વડા સેમ પ્રોસેસથી બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, તેની એકદમ મીડિયમ થિકનેસ સાથેના વડા તૈયાર થઈ ગયા છે. આ રીતે તેના બધા જ વડા બનાવી લઈશું ને અહીંયા આપણું વડા માટેનું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર એક એક કરીને બધા જ વડાને એડ કરી દઈશું. એક સાથે બધા વડા એડ ન કરવા, વડાને ફ્રાય થવા માટેની સ્પેસ મળે તેટલા જ વડા એડ કરીશું. એટલે કે મેં અહીંયા એક સાથે ચારથી ત્રણ વડા એડ કરેલા છે. હવે તેને આ રીતે ઉપર આવે ત્યારબાદ પલટાવતા જઈને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, તેને પલટાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તે ઉપર આવે ત્યારબાદ જ તેને પલટાવીશું, જેથી કરીને આપણું વડું તૂટી ન જાય કે વેરાઈ ના જાય. હવે તમે જોઈ શકો છો, આ રીતે તેને પલટાવતા જઈને સારી રીતે ત્રણથી ચાર મિનિટમાં મેં અહીંયા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવા ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. સેમ પ્રોસેસથી આપણે ગરમ તેલની અંદર બીજા પણ વડાને આ રીતે એક એક કરતા જઈને તેલની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીંયા ત્રણથી ચાર વડાને પણ એડ કરી દીધા છે. હવે તે વડા સારી રીતે ઉપર આવે ત્યારબાદ તેને આપણે આ રીતે પલટાવી લઈશું અને તે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી તેને ફ્રાય કરી લઈશું. આ રીતે તેને પલટાવતા જઈને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ પણ અહીંયા ત્રણથી ચાર મિનિટમાં એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવા વડા તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બધા જ વડાને સારી રીતે ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, તમને હું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા વડા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવા અને બહુ જ હેલ્ધી એવા, બાળકોને પણ બહુ જ ભાવે તેવા જુવારના લોટમાંથી વડા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા બીજી સ્ક્રીન પર મારી જ રેસીપી, એટલે કે મારી જ ચેનલની બીજી રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને જોઈ શકો છો.